હા, મારું 400 CHAROTAR ભલે.
આ વળી જોને ડોહો માં એક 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 ઘંટા એક આમ નાખશે, એક આમ નાખશે, વેરા વીતાઈ દેશે અને પછી અહીંયા આવીને બેહીને કહેશે, અરે ડોહી ચા મેલ ને. હમણાં ડોહાને 5 મિનિટ પહેલા ચા પીવડાવી અને પાછો કહે છે ચા. એ આયો આયો ડોહો આયો, બસ મોઢું બંધ કરવા દે.
થાકી ગયો કામ કરી કરીને, ખેતરનું કરવાનું, ડોબાનું કરવાનું ને.
અમે તો બેહી જ રહીએ છીએ ખાટલે પાટલે.
આ હાથમાં ભણ્યો હો, ભણ્યો લઈ તમે તો ભણ્યો ન ભણ્યો, તમે તો ચાય મેલતા નહીં, ટાઈમે ચા નહીં, ટાઈમે ખાવા નહીં. ના ના,
ડોહા અબી હાલ 5 મિનિટ પહેલા તો ચા પીધી.
5 મિનિટ નહીં થઈ, 1.5 કલાક થયો. આ 5 મિનિટ નું કામ છે?
કેટલા આટા ફેરા માર્યા ખોહલું લાવવા?
હા, ઓછો. હા, તમારે તો હાથમાં ભણ્યો આવી ગયો તો હાથમાં ભણ્યો જ નહીં મેલવો હતો. ફોનમાં ફોનમાં બસ ફોનમાં શું, ફોનમાં શું કશું ખોવાઈ જાય તારું ફોનમાં?
હોવે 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 હોવે.
શું ખોવાઈ જાય?
આ મોડા જીભ ગાલો ડોહા, કાન પાક્યા મારા.
ગઈડી થઈ તોય ગજ જાય તારો, ગઈડી થઈ.
1.5 કલાકની અંદર કેટલી વાર ચા પીવડાવી તમને મેં?
તૈયાર થવા સજા દજામ જ રહો, સજા દજામ.
શું કહ્યું ડોહા?
આ ઉંમરે આ જોને લટ્યા પટ્યા પાડ્યા છે તમે. ના ના કહું છું, આ ઉંમરે બધું સારું લાગે તમને?
એટલે ડોહા શું કહેવા માંગો તમે? શું કહેવા માંગો?
કશું કહેવા નહીં માંગતો. ચા મેલ તું હવે તો તલબ જતી રહે છે
હવે તો ચા હમુરદી નહીં પીવડાવું ચા.
તારા. બહુ કડાપા હોય હડોશી. ના ના કહું
વેમ કરે છે મારી પર, વેમ કરે છે ડોહા. ચા નહીં પીવડાવી એટલે વેમ કરે?
તો આ વેમની વાત આવતી હતી, પણ હું એમ કહું
ચા તો હવે તો ચા બિલકુલ બનાવી નહીં પીવડાવું. જાઓ જાઓ.
ચા મેલ કે હું જાતે મેલ દે.
દૂધ નહીં
હું બહુ નાટકો કરવા માંડી હે આવડાની ડોશી. મારે જેડો લેવો પડશે, જેડા ખાનારી થઈ છે. ના ના કહું છું એટલે લઈ પેલું પાલો લેતા આય, પેલા મેં સોમભાઈ તો દૂધ લેતા આવું.
એટલે ચાય નહીં, ખાણે નહીં,
ખા બધું લેતા હું લાય, તું જબલું લાય ને એક પેલે લાય પાલો.
ગેસે પતી ગયો છે.
એ ચૂલો શું કરવાનો હતો તમારે?
ડોહા વરસાદ પડે છે, લાકડા ભેના થઈ ગયા.
તારા બહુ કડા ડોશી, શું મોડી હોતે તું મને ચા પીવડાવવાની નહીં લાગે આજે. તમારે સજી ધજી તૈયાર રહી. અમાર જો કામ કરી કરીને આ લુગડો જો કેવો થયો છે, આ ધોતી જો, ખેતરનું કામ કરી કરીને એક એક સેજ નહીં પડી તને મારી. તાર ચા તૈયાર ના હોય
ચા તો નહીં જ મૂકું, જે બોલવું એ બોલો.
તો રકાબી ચા મેળવો કે નહીં મેળવો?
નહીં,
એ ચૂલા પર મેલ દીધી હોય તો એક રકાબી ચા મેલતા કેટલી વાર લાગે?
લાકડા લઈ આવું પેલા, એ ભેના થઈ ગયા. જાઓ.
બેનું બેનું લાકડું કરે ને બેનું જ લાકડું લાવવા આજે જો તારા પંખા ફાસલા કરી નાખું તો ક્યાં તું મને.
આ ડોહો લાકડું લેવા ગયો, મને ઝપેટે નહીં તો સારું બાપા. જવા દે બા મને.
ઓહોહોહો, કોમ કરી કરીને થાકી ગયો, કોમ કરી કરીને થાકી ગયો. ચારનું માથું દુખે છે, ચારનું માથું દુખે છે. ઓહોહોહો, મારી ડોશીને હાથને ચા નહીં પીવું ને તો સુધી મારું મન બે ચેનમાં ચેનમાં નહીં આવે. ઓહોહો, આ માથું નહીં ઉતરે. શું બાકી મારી ડોશીની હાથની ચા છે. ઓહોહોહોહો, મોડા કોમામ ગયો હોય ને તોય પાછો આવી જાય એટલી જોરદાર ચા બનાવે છે મારી ડોશી. ઓહોહોહો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, પીવી પડશે. માથું તે વગર નહીં ઉતરે લખુભાનું. ઓહોહો, હેડો, ડોશીએ ચા તો તૈયાર જ રાખી હશે, વાટ જોઈને બેઠી હશે. કશો વાંધો નહીં, હેડો.
બિચારો મારો ડોહો મારા હાથની ચા નહીં પીતો ને તે ગોડો ગોડો થઈ જાય છે. ડોહો અલા આયો આયો આયો, ડોહો આયો મારો, આયો ખરો. મારા ડોહાને જોઈ જોઈને તો ખુશ થઈ ગઈ છું. હા ડોહા, આ તારી હાથું ચા મૂકી રાખી હતી, કડક મીઠી, તમને ભાવે ને એવી.
ઓહોહોહો, ડોશી તારે હાથની ચા પીધા વગર તો ઓહોહોહો આ જીવ જતો રહેતો હોય એવું થઈ જાય છે. ફટાફટ આવ્યો હું તો. ઓહો, કશું મૂડ નતું રહ્યું ડોશી. લે આ ધાર્યું પકડ, આ ધાર્યું પકડ, આ હાડા હાથનું ધાર્યું છે લખુબાનું. લાય લાય લાય, ચાલાય ચાલાય.
હા, મારું 400 CHAROTAR ભલે.
શું ચા છે ડોશી, શું ચા છે. ઓહોહો, જો કદાચ આ ચા મરદા ઉપર પડી જાય ને તો ડોશી શમશાનમાં મરદું બેઠું થાય. ઓહોહો.
ડોહા, તમે તો કાયમથી મારા વખાણ જ કરતા આવ્યા છો, એટલે તો હું તમારી જોડે ટકીશું.
સાચી વાત ડોશી, સાચી વાત. એટલે જ આપણે કોઈ દાડો ઝઘડો નહીં થતો. પણ સાચી વાત ડોશી, તારી ચામાં દમ છે બાકી. હો,
કમ્પ્લીટ છે ને?
અરે જોરદાર. હો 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 હો, કેવું ના પડે ડોશી. આ ચા જો કદાચ સ્વર્ગમાં મોકલાઈ હોય ને તો દેવતાઓ અમૃત પીવાનું ભૂલી જાય, પેલા તારા હાથની ચા પીવા. હો હો,
લો બીજી પીસો.
બસ બસ ડોશી બસ. હો હો, મન ખુશ થઈ ગયું. શું ચા છે બાકી. હો હો હો. હવે ડોશી સાથે આપણે રોટલા બોટલાની તૈયારીઓ કર હેડ, હું હાથ પગ ધોતા આવું હેડ.
હા હા, મજા.
સારું હેડ. ઓહોહોહોહોહો, શું બાકી મારી ડોશીની ચા છે. ઓહો, વાત જ ના થાય, વાત જ ના થાય. 400 CHAROTAR ની અંદર કોઈ આવી હોટલ નહીં કે આમાં આવી જોરદાર ચા બના. ઓહો, અલ્યા કોમામ જયેલો હોય ને તો એ પાછો ભનમાં આવી જાય એવી ચા છે મારી ડોશીની. ઓહો,
શું સેવા કરું છું, શું સેવા કરું છું. એક તો ચા ની તલપ લાગી છે, તમને ખબર છે મારી માં, તમને ખબર છે. એક તો અઠવાડિયું થઈ ગયું દૂધ આલે, પૂરા નાખું, રચકો નાખું, લીલું ઘાસ નાખું. તમને કહું છું વાપરજો. શું તમે ભડકો છો? અહીં મારા પેટમાં ભડકા બરસ જ ચા હાતર તો. હવે ડોબું દૂધ તો હાલતું નહીં, હારું ચા પીવાની તલપ લાગી છે. શું કરું? ગજવામાં તો કોણીઓ વાયસે લઈ નહીં. હવે ચા પીવા જવું તો જવું છો, તમે કયો હવે દૂધ તો હાલવાનો ઠેકોણો નહીં તમારો, લોહી પી જઈયો તમે. આવો સમજો જરા, સમજો ને મારી ઉપર થોડી કૃપા કરો દૂધની. અહીં ટાઈમ થઈ ગયો ચાનો.
જાડિયા હા મુગા ઢોર જોડે શું વાતો કરે?
આ જો આ બબ્બે પાલ્યો છે, બબ્બે પાલ્યો છે, અને આ દૂધનો તો ઠેકોણોય નહીં.
મારું હારું, હું તો તાર તો ચા પીવા આવ્યો હતો. ચા બહુ કરી લે પૂછ્યું, બાખડું નહીં આવતો, દૂધે લીટર કરતો.
અરે એ જ વાત ચાલે છે મારો અમની જોડે, ચણની ડિસ્કસ ચાલતી હતી મારો અમની જોડે.
ખબર આ ભેંસમાં પાછી ત્રણ જાત આવે, ખબર છે તેવી? ભેંસ, ડોબુન, કોદું. ખાઈ પીન ટેસ્ટ એન નામ ભેંસ. સારી રીતે દૂધ આલે ને એમ ભેંસ કહેવાય. ખાઈ પીન,
આ થઈ ગયું છે ડોબું, ના થઈ ગયું કોદું, હવે ચોહી દૂધ હાલે.
હા, કૂદી જાય ને નામ કોદું, અને ડફણું ખાઈને દૂધ આલે એનું નામ ડોબું.
તો તમે ચેમ પધાર્યા હતા હોય?
અમે ચાવ છે તાર. હું તેમ તો બહુ દાડા થઈ જાય ને, લાઈ જાડિયા ડોહા તો ચા પી આવું. તો તારા કા બી એઠી કરવા આવ્યો તા તો.
હોય તો ખિસ્સામાં કોણીઓ વાયસે લઈ નહીં,
તો હું શું કહું હવે ને, આપણે એવું કરીએ, આપણે લાલભાઈ તો જઈએ હે ને, એમની બૈરી બહુ સારી ચા બનાવે છે. આદુ મરચાં કોઈ નાઈ નહીં કહેતો બર્યા, આપણું કામ છે.
તમારે તો બનાવતા હોય તો સૌથી સારું.
એટલે માર તો હોય તો તા તો શું કરવા થયો હોત ભાઈ સાહેબ. લે એને જઈએ લાલિયાન તો
મારે તમારી જેમ જ છે.
આય બોન હરકા, આપણે બે હરકા લે હેડ લાલિયા તો જઈએ. અને હોભર તો સારું સારું બોલવાનું પાછું કે, એટલે આમ ચા પીડાવે પછી આપણા ના સમજો કે નહીં? લે લે, ચાનો ટાઈમ થઈ ગયો છે.
આવું શું પાછો હો ધમાલ ના કરતો
હોભરે સા પાસે
હો.
કોણ તો આલે છે, હોભર તો છે તારું બોલો હોભરે. લે આપણો ચાનો ટાઈમ થઈ ગયો.
આ વાવડા કોણ છે કઈ બેરીઓ થોડી હોય છે.
સાચી વાત, આલે ઉપડા જેવા કોણ છે ને?
આવું છું હો.
હા હા, પછી આવશે.
આવા દે ડોહાને, આવા દે. લાકડું લેવા ગયા છે ને, વારી કાઢું છું ડોહાની આજે તો. ચાય ના પીવડાવું ને લાકડો. આયો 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 આયો.
મારું ડોશી મારું ચા નહીં મિલતી નહીં મારી હારો, તે તારા પંખા ફાસ ના કરી નાખું તો કે તું મને ચા. ઓ, ડોશી, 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 ઊભી રહે, ઊભી રહે.
ચા પીવી, ચા પીવી છે,
તમને હોટલ લઈને ઊભી હતી તું?
ચા પીવી છે, ચા પીવી છે, ચા પીવી છે, ચા પીવી છે.
ચા હાતર તો કોઈ ડોહન મારતું હોય?
દાંડિયા નહીં રમવાના ડોહા, દાંડિયા નહીં રમવાના.
અને હું તો તારા ઘરવાળો કહેવાઉં, તારા પતિ પરમેશ્વર કહેવાઉં, તારો ડોહો ડાયો કહેવાઉં.
પરમેશ્વર, આ ડોહો
તું ખોટું લઈને મારું તો મારી કોક જોઈ જાય તો મારી ઇજ્જત તો ધજાગરા ઉડી જાય.
લાકડું લીધું એટલે પરમેશ્વર.
લાકડું બતાવી એટલે પરમેશ્વર થઈ ગયો, પરમેશ્વર થઈ ગયો. તારી ડોહાણી તો આયા બાજુ, આય.
ડોશી મારા આયા બાજુ આય. એ બા મને હુંકડે પડે હો માં.
આ મારું 400 CHAROTAR ભલે.
તું બારે. એ બા મને હુંકડે તું બારે.
ડોહા, તારી તો ડોહાણી તો.
ના નહીં, તું બારે હુંકડે નહીં મારું. ચા નહીં મેલો. ચા નહીં મેલો. ચા નહીં મેલો. મારી હારી ગોઠતી નહીં, ખાઈ ખાઈ પાડા દે ગોઠતી નહીં મને. ના, મને ગોઠતી નહીં, પણ મને ગોઠતી નહીં. લે લે, ઊભી રહે, ઊભી રહે, ઊભી.
લાલભા, આ સોનો રાહડા લેતા હતા તમે મઈ ગરબા શીખો હો.
અને જોઈ જાય હું.
હવે તમે આમ રાહડા લેતા હતા, જોઈ ગયા આમાં.
નોરતો ને ફોરતો માં તો બધા ઓમ ઓમ લે. આ તો જબરા પેલા શું લેતા હતા, ડોહળિયું ઓમ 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 કરતા હતા, ઓમ ઓમ.
ઓહો વાહ, એ બેહો બેહો, લે તો બેહો.
આ બધી ચાની રામાયણ ચાલે છે, ચાની.
ચાંદની રામાયણ?
ચા ચા
ક્યાંની
હા હા, મને એમ કે ચાંદની રામાયણ ચાલે છે.
રકાબી ચાની રામાયણ ચાલે છે. ચાની તો ચાલે જ છે, પણ ચાની ચાલે હતા.
બેહો,
એ હા,
લાવો હાલો.
જબરો પ્રેમ કહેવાય પણ હો તમારા ડોહા ડોશીનો તો જબરો પ્રેમ.
તા મારો પ્રેમ એકલે.
આ મારા કડવી હોય તો હું આવો પ્રેમ કરું. કડવી જઈ ઉપર. તમારે કેમનું છે? તમારે તો સારું છે.
સારું છે, સારું છે, પણ નહીં હાલતું.
ડોશી, હવે મહેમાન આયા છે, ઘરમાં જાઓ, ચા બા મેલો.
શું કીધું?
ચા મેલો ચા.
ચા નું કે છે, ચા મેલો એમ.
અત્યારે કુટિયા લાકડાથી ઓછું ઓછું પડ્યું તમને?
આ બેઠા હતું તો મારી આબરૂ ના દદાગરા કાઢું છું. હા, ચો લાકડું લઈ જઈને ચૂલે ચા મેલ લે, એવું પેલું લઈ જા.
પીવી છે?
અને ચા મેલતા ચમ બરાબર ખબર નહીં પડતી મને.
પીવી છે?
હું શું કઉ છું, અહીં હેડવામ શેર નહીં.
બે હમણાં ચા મિલશે હમણાં તો જાય. આ તો ચા પીધા વગર થોડું જવાનું છે.
મમ્મી જોડે જોડે મારે ચા પીવાઈ જતા આ ડોશી તો.
આ ડોશી તો દાંત વારવા બેઠી છે, ઓને તો આલ્યું છે, કદાચ આપણને ઉખરું ના પડે.
નહીં માં, નહીં મારા કઈ નહીં, તમને નહીં, એ તો અમારી વાતો.
શું કીધું? બરાબર બરાબર.
ચા મેલાવ, ચા મેલાવ. હા, પીવા જઈએ.
ચા મેલ તું જા.
ચા
શું કીધું?
તમે સમજાવો હો ના. આ ખેતરનું કામ કર્યું મેં, ખેતરમાં હી ઘેર 10 વાટા માર્યા, એમાં મેં 10 જ વાર ચા પીધી. બોલો,
જો 10 વાર ચા પીધી ઓછી પડે છે ડોહા.
એટલું બધું કામ કરે છે બિચારો ગરીબ છે.
ચા તો નહીં મેકવાની હું.
હેલો હેલો, આપણે નહીં મેર પડે.
વાટે વાટે ચા મેલાવે તો ફરી ડોશી દાંત જ વાર જ. હેડો
હારું તો કાલે આવજો ચા પીવા. હારું કાલે મૂકી દઈશ.
ચા પીતા જ હતો
કાલે કાલે કાલે.
નહીં નહીં મેં લેવી. હેલો.
બૈરોનો માર ખાય, દહ દહ વાર ચા પીને શું કરવાનું હોય? આપણા ના પીવાય. હેડો.
અરે સુધાર બાયડી ગેલો માર ખાસ બાયડી ગેલો.
કઈ જ્યાં ચા પીવા. અરે હું ચા હાટું ચાની આ રામાયણ થાય છે.
એ આવજો કાલે, કાલે આવજો.
ચા હાટું તો એ મહાભારત જઈશ આવી ગયા મફતની ચા પીવા હારા.
હાલો, તમારે કઈ ચા પીવાની.
શું થયું ડોહા? જોડે જોડે મારે ચા પીવાઈ જાય, જોડે જોડે મારે ચા પીવાઈ જાય.
ગયા નહીં પેલા તો ગયા. આ મફતની ચા પીવા આયેલા નહીં?
હવે હવે એમાં મફતી પાછા તમને જોઈતી હતી નહીં ડોહા?
હા, એક તો ગયા એ તો મેં દેવ હેડ ચા ફરી.
હા, તો લાકડી લેવા ગયા હતા ને બહાર?
એ તો તું કે ગેસ પતી ગયો, મેં કીધું ચૂલે મેલો એટલે લાકડું લેવા ગયેલો બાર.
અને બીજી વાર લાકડી લેવા જશો ખરા? બીજી વાર લાકડી લેવા જશો ખરા?
ના તા કે
આ ગયા બયા તો તમારો ટાંટિયો ઢીલો કરી નાખીશ. લાકડી લેવા ગયા, લાકડી લેવા મને ચૂરી નાખીશ હમણાં, કોઈ ખબર નહીં પડે.
મોટા મોટા છોકરા થઈ ગયા, છોકરા લીધે તને કશું કહેતો નહીં, નકા તારા પગલા કાઢું એવો છું.
હા તો કાઢો, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ.
ના ના કહું છું, તારા તો રોજના કાઢા પહા રોજના ચા હાતું કકરાટ કરવાના ચા હતું. હોટલમાં જઈને પી આવું, મસ્ત કડક મજાની મીઠી ને રબડી જેવી ચા બનાવવા હોટલમાં. તારા કરતા તો હોટલ વાળા હારી મેલે, હોટલમાં જઈને પી આવું ચા.
તો પીઆઈ જા ડોહા. ખિસ્સામાં આનો હશે તો પીસે ને, હમણાં પાછો આવશે ડોહો. આ તલાવ તલાવ તો. આ જાઓ જાઓ જાઓ, પીને આવો.
ચોય ચાનો મેર પડ્યો નહીં, બે બે ઘર ખોદી વર્યા. આ તમારા લીધે તમારા ઘેર તો કશું લુખે લુખું હતું. આ
ખીસામાં પાયેલું છે ને તમે જોયું નહીં મારા ડોબો ફોબોનું.
એ તો ખબર પડી. આ લાલજીને ઘેર ગયા તો બૈરું મેં ધોકા જેવો કઈ નાખો બિચારા. હવે કોણ ઘેર જઈશું હવે?
હું શું કહું છું, ગામમાં મોટામાં મોટું નામ કણો તો લખુભાનું.
સરપંચને તો હેડો અડી લાગો.
હા, અને લખુગાબાની ચા એટલે તમને ખબર હે ને, મરદાન પીવડાવો તો મરદું બેઠું થઈ જાય.
અને એ તો ચા પીધા વગર તો જવા દઈ દેતા, રબડ જેવી. ઓહો ઓહો. અને આપણે સારું જઈને તો શું શાકતા શાકતા કરે છે બધું. એમનું બૈરું તો કેટલું હાઈ ક્લાસ છે, ચવણું બવણું ચા બાન નાસ્તા ને બાસ્તા ચેવું હાલે છે, કોઈ ભૂખ્યું નહીં જવા દેતા. આ તો એમને કે મેં પડી છે નહીં.
ટ્રેક્ટર લખુભા નવું જ લાયા લાગે,
ઓહો લે સાચી. આ હું તો શું કહું ખબર તમને, આ રૂપિયાવાળા માણસ છે ને ગમે તો જાય. મેં તો ખબર તું કોમામાં જ્યાં, તો કોમામાં જાય રૂપિયાવાળા બધે જાય.
પણ ચા એમની ફેમસ એમના ઘરની.
આપણે સાચી હાલ જઈશું આપણે.
હું શું કહું છું, આ લખુભાન ઘર એટલે મોટામાં મોટું ઘર, તો આ ટીડીઓ ડીડીઓ તો ભલે પણ દેવો ચા પીવા આવે.
વાહ સાચી વાત. ચલો દેવા દેવા પરા વાળો
એટલે એ દેવો નહીં, ઉપરના દેવોની વાત કરું છું.
તો ચાલો. ઓહો પેલા દેવો કોને તો ચા પીવા એમ? શું વાતો કરો છો, શું ફાડો મારો છો?
લખાભાન તો કોઈ દાડ પીધી છે?
નહીં આ પી હેડો.
તમે પાછી ભાષા હરખી રાખજો, તમારી ડોશીની જેમ કડવી ભાષા ના વાપરતા.
ઓહો ના ના, તો આપણે પેલું પીવાની એટલે જરીક આમ મીઠી બોલી બોલવી પડે. લે હેડો આગળ થાવ, આગળ થાવ.
ગોમનો મોભી છે પાછો.
ઓહો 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 ઓહો.
હેડો હેડો પાછા આવો આમ.
આ હેડો હેડો.
તો ગાડી દે, ગાડી ગાડી દે, ગાડી બાપા ગાડી.
ઓહો, લાલ્યા શાંતિ રાખ, શાંતિ રાખ. આવડે પેલું નવું ટ્રેક્ટર લાયા છે બુડા.
ટ્રેક્ટર નહીં દઉં તું, ટ્રેક્ટર નહીં, ગાડી દે, ગાડી લાડી દે, લાડી હોત જોઈએ એમાં તો ગાડી
ઓહો, એના મોંમાં ઉપર પડ્યો છે.
ગાડી
તમે બેહો મારી, મારા ભાઈ ઉપર થોડો પડ્યો છે, મારો ભાઈ થોડો ગાંડો છે.
એટલે ભાઈ તને ગાડી લઈ આવીશું, લાડી લઈ આવીશું, પણ હમણાં આ નવું ટ્રેક્ટર લાયા 7.5 લાખ રૂપિયાનું. ભૂડા ઓલે શાંતિ રાખ.
ગાલી ગાલી લાલી બે જોઈએ, લાડી ગાડી.
ઓહો, બહુ લાડકોડથી ઉછેરે છે ભાઈ, બહુ લાડકોડથી ઉછેરે છે. હા, એના મોમાના લક્ષણ આયા છે. આ લાડી લાડી કરે છે. એનો મોમો પેલો ભોલુભાઈ વાઢો એટલે આવ્યો લાડી લાડી કરે છે.
ડોહા, તમે બહુ બધું ના બોલશો હો. તમે સરપંચ ગોમના જ, બાકી ઘરમાં તો મારો જ પાવર ચાલશે.
ડોશી, સાચી વાત છે. અલે આ ભૂડા માથું ફોડે, તું માથું ફોડે. ઓહોહો. તું બેસ બેસ, તને ગાડી બધું લઈ આલું, બેસ બેસ.
ગાલી જોઈએ મારે તો ગાડી.
લે હાર હાર લઈ આલું હો ગાડી, શાંતિ રાખ, શાંતિ રાખ. ઓહોહો, રેલગાડી લઈ આલું તો રેલગાડી. ઓહો
ગાડી ને ઓલી ગાલી ઓલી લાડી
ઓહો, ઓડી લઈ આલે ઓડી. ઓહોહો,
લાલી હોત લાડી.
એટલે બધું લઈ આલે, શાંતિ રાખ ને ભૂડા.
પેલા ગાડીનો ફેસ પડવા દો, પછી લાડી ગાડી લાડી બધું હંગાત થોડું મળે.
તારે વાત કરે છે, બધું હંગાત થોડું આવે, વાત કરે છે, બધું વારા ફરતી આવે.
બે બાઈઓ જોઈએ માતો, બે બાઈઓ
એટલે ભાઈ બે લાવીશું, બે લાવીશું.
તાને પછી બધા તો પૈણી તો મારે તાને પૈણાવાનું તા.
રામ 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 રામ.
જય શ્રી કૃષ્ણ.
હે રામ રામ રામ, જય શ્રી કૃષ્ણ. આવો આવો બે આવો.
રામ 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 રામ, બે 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 બે, લાલી લાલી તપતી બે બે બે
લખાજી, આ પેલો નેનલો નેનલો હતો એ
ગાલી
હા લખાજી, તમે
ઓ ભાઈ, મારો છોકરો છે તો નાનો હતો એ જ છે, તો એ બહુ હરામી છે ભાઈ, બહુ હરામી.
ગીરી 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 ગીરી.
ઓહો, ભાઈ લાડકોડમાં ઉછેર્યો છે એટલે હવે શું કરીએ?
લખાજી, આ તમારા આખા ગામમાં બધું નોમ મમ સાચી વાત. હા, તમારે એક જ દુઃખ છે, આ છોકરું ગોળિયું પેદા થયું, બીજું કશું નહીં. જેવા જેવા નાટક કરે છે, જો આ જો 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 જેવા.
મેં તમને આવતો શું કીધું તું? આવતો શું કીધું તું?
ઓલા રાલ્યા તો બચકો ભરો, હું તો બે
જીભને જરા કાબુમાં રાખજો.
મને શું ખબર કે ગોળિયું હોય છે બચકો.
મહેમાન છે તો.
અલ્યા કડવી વાણી ના બોલશો.
જો જો આ જો જો જેવો ગલમ તો ખાય છે છોકરું આ.
અલે બસ લાલ, લે બસ લાલ, મહેમાન છે.
મારા તો આંખ ગોદો વાગી ગયો.
એટલે ભાઈ સાહેબ
ગાલી જોઈએ મને તો ગાલી.
લખુભા, આ ગોળિયું પેલા છોકરા દવા બવા કરાવો ભાઈ સાહેબ.
અલે ભાઈ કશું ગોડ્યું નહીં, આ તો લાડકોડમાં ઉછેરે એટલે એવું કરે છે.
ઓવા ઓવા, આ પૈણાઈ દો, પૈણાઈ એટલે સુધરી જશે.
પરણાવવાનો છે.
લખાજી, અમે હેડી હતા.
અપલમ ચપલમ ખાઈ
અલે ઉભા રહો, બેહો. ડોશી ચા બનાવજો તો બે રકાબી હેડ જોઈ.
એ હા ડોહા.
અલે તું બેહી જા.
હેડી બૈડા તોડી
અલે ભૂડા લાલ
તોડી
નાખે.
લે, બેહી જા, શાંતિ રાખ.
નાખ્યો.
હેડી એમ કઉ છું.
અરે નહીં બેહો ને, ચા મેળા છે.
બેહી જા, બધું તને લઈ, બેહી જા, બેહી જા, શાંતિ રાખ બધું.
ચા ચા મેલા.
ઓહો, શું દોશી ચા લેવા જો બેહો ને, મેર પરવાણો પડ્યો છે, હેડું હેડું કરો છો. બેહો.
હું શું કઉ છું, હોય તો ગભરામણ થાય છે મને, ચાની વાત રહેવા દો.
ઓહો ઓહો, અરે આ અરે ના, તમારો છોકરો કેવો સાજો છે.
બતા આવી બાલી આવી આવી.
અલ્યા લાલ્યા, ચા ચો લઈ જા હું બુડો.
મહેમાન કહેવાય, આ મહેમાન કહેવાય સમજને.
પહેલામાં બાયલી લાવો તો ચાલવાની બાયલી પહેલામાં.
પણ આ એના
બે બાયલી મારી લઈ આલો તો ચાલવાની. આવી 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 બાયલી આવી આવી
ચાલ
અલે ગુબા, આ છોકરાને છે ને આમ ગોડિયા તો હોસ્પિટલમાં મેલ લેવો.
બાયલી જોડે મારી આવી બાયલી આવી બાયલી.
આવ ગોડ્યું છે, આવ ગોડ્યું છે. લે હેડો ને, આપણે ચાનો મેં નહીં પડવાનો.
અલ્યા, ચા લઈને નાહી ગયો મારો તો લાલ્યો.
ચાલો રકાબોય અઠાણા કરવા દીધો.
પણ ચાલો એને, અલ્યા ચાલો એને.
આપણે ચોય જવું નહીં, ચાલશે ના બાપા. હેડો, ચાઈનો મેં ના પડ્યો. અમને તો નામ મોટું દર્શન ખોટા. અમને ઘેર તો હતા છોકરો ધમાલ કરે છે. ચાનો ભાવના પૂછ્યો, આ ગોડિયા જેવું છોકરું છે, કેવું ધમાલ કરે છે?
આંખમાં ગોદો મારી ગયો મને.
મને તો બે લાફા મારી દીધા. શું આ માર ખાવા હતા? હેડો હેડો લખાજી, જઈએ, આવજો.
અલ્યા ભાઈ, ભૂલ ચૂક માફ કરી દેજો, પણ હવે ભાઈ લાડ કોટનો ઉછેર્યો છે છોકરો, એટલે હવે થોડીક ધમાલ કરી લેશે, ખોટું ના લગાડતા, માફ કરી દેજો બસ.
ઓય ફૂંક મારો છે.
અલ્યા 52 ગામનો લખુબા થઈને તમને માફ કરવાનું કે છે ભાઈ.
કશો વાંધો નહીં. હાર હાર, કશો વાંધો નહીં.
મર્દોન ચા પીવડાવો બેઠો થઈ જાય.
ચા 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 ઓ ઓ ઓ ઓ ચા ચા
જા પાછો આવેલો.
ડાયો છોકરો હો, ડાયો છોકરો.
પીઓ ચા.
અરે એટલે ભાઈ 50.
ઓ ઓ
અરે આ મોઢામાં ચાલો બધું ધોત્યું પલાળી મારું લગાઈ ગયો.
અંતા આવી બાયલી.
લખુબા, હેડો આવજો. જય શ્રી કૃષ્ણ. નહીં પીવી ચા તમારી પૈસા.
એ રામ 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 રામ, ભલે ભલે ભલે.
હેડો.
આ મારા છોકરાએ તો મારી આબરૂના કોકરા કર્યા. શું કર્યા, મહેમાન આવે છે તો. અલ્યા ભાઈ, લાડ કોરથી ઉછેર્યો છે, શું કરીએ, એકનો એક છે. ઓહો ડોશી, પોતું મારા છોકરાએ બધા ચા ઢોર્યો છે. ઓહો ડોશી, આ પોતું બોતું મારા ચા ઢોરી છે.
હું કર્યું? અરે રે, આ છોકરો તમારા ઉપર જ ગયો છે.
ઓહો, મારા ઉપર નહીં ગયો ડોશી, પણ શું કરવું, આ આપણો લાડ કોરથી મોટો કરે એનું પરિણામ છે.
આવું લાડ, આવું લાડ છે. કોઈ મહેમાન આવે તો બી હરખું નહીં રહેતો.
કશો વાંધો નહીં, કશો સમજાઈશું ડોશી હવે.
એટલે મહેમાન કેટલી બેઇજ્જતી કરી ગયા આપણી.
અરે કશો વાંધો નહીં, એવું તો બધું થયા કરે, એવું બધું મગજ પર નહીં લેવાનું.
ગોડો ગોડો છોકરો કરી મિલે. હવે આખા ગામમાં વાતો કરશે.
મારી બેટી બે ઉભેટો તો વાતો કરે એવી જ છે, બે નોટો જ હતી.
સરપંચના ઘેર ગયા હતા ને જવા તો બધું બરાબર હતું, હારું છોકરો ગોડો હતો એનો.
વાત તો સાચી છે ડોશી, લાખ રૂપિયાની વાત છે, કશો વાંધો નહીં, આપણે એનો રસ્તો કરીએ છીએ. હેડ હવે હું જઉં તા. એ ભલે. ઓહો, ગમે તેવું કરીએ પણ છોકરો મોહાર ઉપર પડ્યો છે, શું કરીએ?
હા, મારું 400 CHAROTAR ભલે.